નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. કેટલા ઘટ્યા એલપીજી સિલિન્ડરના ભાવ? 15 વર્ષના કેટલા હાઈ પર પહોંચી ચોખાની કિંમતો? આધાર કાર્ડ બનાવવાનો શું છે નિયમ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. કમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો છે. 19 કિલોના કમર્શિયલ એલપીજી સિલિન્ડર પર 40 રૂપિયાનો ફાયદો થવાનો છે, જ્યારે ડોમેસ્ટિક એલપીજી સિલિન્ડરના કિસ્સામાં કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. સરકારી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એટલે કે ઓએમસીએ 19 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયા 50 પૈસા પ્રતિ સિલિન્ડરનો ઘટાડો કર્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કહ્યું છે કે કોમર્શિયલ સિલિન્ડરની નવી કિંમતો આજથી એટલે કે 22 ડિસેમ્બરથી લાગુ થઈ ગઈ છે. સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમની સિરીઝ 3માં રોકાણ કરવાની આજે છેલ્લી તક છે. આવી સ્થિતિમાં જો તમે બજારમાંથી સસ્તા દરે સોનું ખરીદવા માંગતા હો તો તમે આજ સાંજ સુધી આ યોજનામાં રોકાણ કરી શકો છો. ખરીદીના ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને વિકલ્પો ઉપલબ્ધ છે. વર્ષ 2023 માટે સોવરિન ગોલ્ડ બોન્ડનો છેલ્લો હપ્તો 18 ડિસેમ્બરે રોકાણકારો માટે ખુલ્યો હતો. કેન્દ્ર સરકારે પાન આધાર લિંક કરવામાં વિલંબ કરનારાઓ પાસેથી અત્યાર સુધીમાં 2125 કરોડ રૂપિયાની પેનલ્ટી વસૂલ કરી છે. 30 જૂન 2023 મફતમાં પાન આધાર લિંક કરવાની છેલ્લી તારીખ હતી. ત્યારબાદ જેમણે પાન આધાર લિંક કરાવ્યું છે તેમાંથી દરેક પાન કાર્ડ હોલ્ડર પાસેથી સરકારે 1000 રૂપિયાનો દંડ વસૂલ્યા બાદ પાન આધારને લિંક કર્યું છે. સરકારે સંસદમાં જણાવ્યું કે 1 જુલાઈ 2023 પછી તેમણે પાન આધાર લિંક કરનારા કુલ 2.125 કરોડ લોકો પાસેથી 2125 કરોડ રૂપિયા વસૂલ્યા છે. ચોખાના ભાવમાં વધારો યથાવત છે. ભારે માંગને કારણે ચોખાના ભાવ 15 વર્ષના ઉચ્ચ સ્તરે પહોંચી ગયા છે. બ્લૂમબર્ગના અહેવાલ મુજબ થાઈ રાઇસ એક્સપોર્ટ્સ એસોસિએશને જણાવ્યું હતું કે થાઈ વ્હાઇટ્સ રાઇસ બ્રોકન 5%, જે એશિયન બેન્ચમાર્ક છે, તેની કિંમતો 20 ડિસેમ્બર 2023 બુધવારના રોજ 2.5% વધીને $650 પ્રતિ ટન થઈ ગઈ છે, જે 15 વર્ષમાં ઓક્ટોબર 2018 બાદ સૌથી વધુ છે. ચોખાના ભાવ વધવાનું મુખ્ય કારણ ભારતમાંથી ચોખાની નિકાસ પર પ્રતિબંધ અને થાઇલેન્ડમાં ચોખાના પાકને થયેલું નુકસાન છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ભાવમાં નબળાઈ જોવા મળી હતી, પરંતુ નવેમ્બર પછીથી ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. મહત્વપૂર્ણ છે કે અલ નીનોને કારણે એશિયામાં ચોખાના પાકને ઘણું નુકસાન પહોંચ્યું છે. યુઆઈડીએઆઈએ આધાર બનાવવા સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યો છે. 18 વર્ષથી વધુ વયના લોકોએ પ્રથમ વખત આધાર બનાવવા માટે તેનું પાસપોર્ટની જેમ વેરિફિકેશન કરાવવું પડશે. યુઆઈડીએઆઈના નવા નિયમો અનુસાર પહેલીવાર આધાર બનાવનારા 18 વર્ષથી વધુ ઉંમરના લોકોએ રાજ્ય સરકારની સંમતિથી ફિઝિકલ વેરિફિકેશન પ્રોસેસમાંથી પસાર થવું પડશે. હવે યુઆઈડીએઆઈ નહીં, પરંતુ રાજ્ય સરકાર આધાર માટે વેરિફિકેશન કરશે.
આ કામ માટે રાજ્ય સરકાર જિલ્લા અને તાલુકા સ્તરે નોડલ અધિકારીઓ અને વધારાના જિલ્લા મેજિસ્ટ્રેટની નિમણૂક કરશે. ભારતીય રેલવે વંદે ભારત ટ્રેનની સ્પીડ વધારવા જઈ રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે 110થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન ચલાવવા માટે જરૂરી સ્થળોએ સેફ્ટી ફેન્સિંગ લગાવવામાં આવશે. મંત્રીએ કહ્યું કે 130 કિલોમીટરથી વધુની સ્પીડ માટે આખા રેલવે ટ્રેકને સેફ્ટી ફેન્સિંગથી કવર કરવામાં આવશે. વંદે ભારત ટ્રેનોની સાથે અન્ય ટ્રેનોની સ્પીડમાં પણ વધારો થવાને કારણે ભારતીય રેલવેના ઓપરેશન પરફોર્મન્સમાં સુધારો થશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય. નમસ્કાર.